હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? હું છું તમારો દિવ્ય સોની. તો આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તમારા બધા માટે એક છે ખુશખબરી. તો ખુશખબરી તો હું તમારી માટે સાંજે લઈ આવીશ. તો અત્યારે આપણે નાહી ધોઈ રેડી થઈ ગયા છીએ. તો આજે આપણે જાસી દુકાને. દુકાને તો મારા ડોગીઝ બધા રાહ જોઈને બેઠા હોય કે આવે એટલે બિસ્કિટ ખવડાવે. તો આપણે હવે બિસ્કિટ ખવડાવી દઈ. તો આ છે અમારો ભૂરિયો, એનું નામ અમે પાડ્યું ભૂરો. તો હવે હું સવારનો નાસ્તો કરું છું, થેપલા અને ગરમા ગરમ દૂધ. આ હા હા, બહુ જ મજા આવી ગઈ હો. તો આ હું મને ફ્રીજ ઉપર પડ્યું હતું ભૂંગળું, તો આપણે ખાઈ લીધું ભૂંગળું. ત્યાર પછી બપોર પડી ગઈ. બપોર પડી ગઈ તો આપણે ખાઈ લીધા શાક રોટલી અને ગોળ. તો શાક તો બનાવ્યું હતું મગનું. આ હા હા, કેટલું મસ્તીનું છે, બહુ જ મસ્ત હો, બાકી કાંઈ ન ઘટે. તો અત્યારે આપણે જતા હતા શોરૂમે, ત્યાં વચ્ચે અમને મળી ગયું ટ્રાફિક. અરે અરે, ટ્રાફિકનો સામનો કરવો પડે છે અત્યારે. તો ટ્રાફિકમાંથી અમે ફાઇનલી નીકળી ગયા. તો અમે જઈએ છીએ હવે શોરૂમ તરફ. આ છે મારા ડેડી. તો અમે ફાઇનલી શોરૂમે પહોંચી ગયા છીએ. શોરૂમે પહોંચી ગયા. શોરૂમનું નામ છે સિદ્ધિવિનાયક હોન્ડા. તો હવે મારા ડેડી સમજે છે ગાડી, એના ફ્યુચર શું શું આવે. તો હવે ડેડી કરશે ફાઇનલ ગમે એક ગાડી. તો અમે આ જ ગાડી ફાઇનલ કરી છે. ફાઇનલ થઈ ગઈ. પછી ગાડી નીચે ઉતરે ત્યાં લગી તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. આ શું, આ તો વરસાદ પડવા માંડ્યો. ગાડી નીચે ઉતરીને સર્વિસ સેન્ટરમાં વહી ગઈ તો વરસાદ પડવા માંડ્યો. તો અમને તો મજા આવી ગઈ બહુ જ. તો અમને મજા આવી ગઈ. તો અમે જતા હતા, વરસાદ રહી ગયો. પછી નાસ્તો કરવા. તો આટલી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે, આખા રોડ ઉપર ગારો ગારો. તો ડેડી આગળ ઘાયો ઘા પહોંચી ગયા, ખબર ન પડી ક્યારે પહોંચી ગયા. તો હું મારી મંગાવીશ પાણીપુરી અને ડેડી મંગાવી એની દાબેલી. તો હમણાં અમે ફાઇનલી શોરૂમે પહોંચી ગયા નાસ્તો કરીને. તો ગાડી અમારી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો મમ્મા કરી લે ચાંદલા. ચાંદલા થયા બાદ હવે ચોખા છાંટશે. તો અમે પાડી લીધા હવે ઘણા બધા ફોટા. આ મારા ફોટા. તો આજનો મારો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. કરવાનું તો ભૂલતા જ નહીં, કરી નાખો જલ્દી.